નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું Share Market માં આજે શું પરિસ્થિતિ રહી શકે છે. આપણે વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસ કે જે રજાનો માહોલ હતો ને ત્યારે આજે માર્કેટ ખુલી રહ્યું છે ત્યારે શું કારોબાર રહી શકે છે, ગયા અઠવાડિયે જે પ્રકારનો કારોબાર કર્યો છે અને હવે જ્યારે આજે માર્કેટ ખુલવાનું છે શું સ્થિતિ રહેશે, કઈ કઈ ખાસ બાબતો છે, ખાસ સમાચાર કયા છે તેના પર ખાસ નજર આપણે કરીશું અને આપને જણાવ જણાવીશું. સાથે જ વાત કરીશું આપના સવાલોની. આપના પણ કોઈ સવાલ હોય Share Market ને લગતા તો તે આપ આ કાર્યક્રમમાં અમારા માર્કેટ એક્સપર્ટને પણ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ત્રણ દિવસ જે હોળીની રજા અને સાથે જ શનિ રવિની રજા અને ત્યારબાદ હવે આજે માર્કેટ ખુલી રહ્યું છે. ગયા અઠવાડિયે જે પ્રકારની આપણે ચર્ચા કરી હતી, હવે આજે માર્કેટ ખુલશે, શું સ્થિતિ રહેશે?
તો સ્થિતિમાં તો એ જ કન્ફ્યુઝન વાળી સ્થિતિ છે કે ક્યાંક આપણને તેજીના સિગ્નલ મળે છે તો ક્યાંક આપણને મંદીના સિગ્નલ મળે છે. કહેવાનો ભાવાર્થ એ છે કે નિફ્ટીમાં આપણે જોવા જઈએ તો ઓન the daily chart આપણને તેજી દેખાય છે, પણ એ જ વસ્તુને હું જ્યારે અવરલી એટલે long time frame on the hourly અને વન ટ્વેન્ટી મિનિટના ચાર્ટમાં જોવા જાઉં તો ત્યાં મને ક્યાં કંઈક એમ લાગે છે કે ના, કે હવે નેગેટિવ સિગ્નલ્સ આવી રહ્યા છે. તો see, we are getting two signals. એક બાજુ તેજી છે ને એક બાજુ મંદી છે. વીકલી ચાર્ટ ઉપર જોવા જઈએ તો વીકલી ચાર્ટ એ સંકેત આપે છે કે માર્કેટ ગયા સપ્તાહમાં જ્યાં ઓપન થયું હતું બસ એનાથી સ્લાઇટ ઉપર બંધ આપ્યું છે, એટલે ઓન the lower side તમને ક્યાંક ખરીદી જોવા મળી છે. તો એક સિમ્પલ લોજિક એ થઈ જાય છે કે આપણે લાસ્ટ વીકનો લો એને સપોર્ટમાં ગણી લઈએ કે that would be our important support zone till it breaks. તો એકવીસ હજાર સાતસો દસ અને એના આગલા વીકનો લો, મીન્સ લાસ્ટ વીકનો લો ના લઈએ આપણે, કેમ કે last week is twenty two thousand one hundred and eighty high. એના કરતા ઉપરમાં જઈએ તો twenty two thousand five twenty six sixty, right? પર હવે that is very far. એના ઉપર તો પછી તેજી આપણે ગણીએ જ છે, પણ એના નજીકના લેવલમાં આપણે ગણવા જઈએ તો what I could foresee is હું હવે વન મીન્સ મિનિટ્સના ટાઈમ ફ્રેમ ઉપર આવી જાઉં, સિક્સટી મિનિટ અને એનાથી વધારાના ટાઈમ ફ્રેમમાં આવી જાઉં તો ત્યાં મને બાવીસ હજાર બસો દસ થી બાવીસ હજાર બસો ત્રીસ આ એક રેઝિસ્ટન્સ ઝોન દેખાય છે.
તો now if it breaks and closes, આ વાત ખાસ સમજજો, બંધ જરૂરી છે. ખાલી બ્રેક કરે, બ્રેક કરીને બસો સિત્તેર જાય, બસો એસી જાય, બસો પંચોતેર જાય, વોટ એવર, બસો સાહીઠ જાય, ત્યાં જઈને ફરી પાછું એ નીચે આવી જાય ને આ રેન્જની નીચે બંધ આપી દે તો ભાઈ તો ચેતવજો. તો બસો દસ, બાવીસ હજાર બસો દસ, બાવીસ હજાર બસો ત્રીસ, આ અગત્યનું રેઝિસ્ટન્સ છે નિફ્ટી કેશ એટલે નિફ્ટી સ્પોટમાં. આના ઉપર બંધ મળે ને તો જ we can say કે હા, પોસિબિલિટી છે કે market will go on the long side, provided you get the trigger, right? આપણે ફોલો અપ બી જોઈતું હોય છે. ખાલી એક બંધ આવી જાય ને okay, we go and short sell it, no, કે પ્રોફિટ બુક કરી લઈએ, no. You have to see કે the next day કઈ રીતનું બિહેવ કરે છે. So this is one thing that is to be considered in Nifty. અને બેંક નિફ્ટીમાં જો હું જોવા જાઉં તો બેંક નિફ્ટી થોડીક વધારે મજબૂતી આપણને જોવા મળી છે છેલ્લા બે ત્રણ દિવસથી. લોઅર સાઈડ જઈને, એટલે પિસ્તાલીસ આઠસો જઈને બાઉન્સ થયું છે. બેંક નિફ્ટીમાં મને સપોર્ટ ક્યાંક પિસ્તાલીસ પાંચસો નો દેખાય છે અને બ્રેકઆઉટ બ્રેકઆઉટ મીન્સ વ્યવસ્થિત જે તેજી કદાચ આપણને જોવા મળે તો it has to close above forty seven thousand. Forty seven thousand ઉપર બંધ આપે, એના ઉપર ટ્રેડ કરે તો જ મને બેંક નિફ્ટીમાં ક્યાંક થોડુંક મને આશા જોવા મળે. Otherwise Bank Nifty also is in a double mood. So કહેવાનો ભાવાર્થ એ છે કે તમે નિફ્ટી કહો કે બેંક નિફ્ટી કહો તો ઇન જનરલ બધું ડાયલામામાં છે. અ, એવું કંઈક એક્સાઇટમેન્ટ થઈને કંઈક તમારે ટ્રેડ કરવાની જરૂર નથી. હા, સ્ટોક સ્પેસિફિક ઇન્ટ્રાડે માટે ટ્રેડ્સ અવેલેબલ છે માર્કેટમાં, કારણ કે market on the higher side selling pressure જોશે and on the lower side may be quite possible આપણને બાઇંગ બી જોવા મળે. તો એના વચ્ચે જે અમુક સ્ટોક્સમાં પોઝિટિવ ન્યૂઝ આવતા હોય ત્યાં તમે ઓન the lower side ખરીદી કરો, ઉછાળે વેચો અને જ્યાં નેગેટિવ ન્યૂઝ આવે છે ત્યાં ઓન the resistance side તમે વેચો અને on the lower side you can go.
જી.
અને બીજી વસ્તુ છે, પાછું આ ટ્રંકેટેડ વીક છે, ત્રણ દિવસનો જ સપ્તાહ છે, શુક્રવારે ફરી રજા છે, રાઈટ? તો I don't think so માર્કેટમાં એવા કંઈક એક્સાઇટમેન્ટ આપણને જોવા મળે.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે દર્શક મિત્રો તમામ વાત અત્યારે કરી છે, શું ખાસ લેવલ કે જે ધ્યાન રાખવાના છે તેના પર આપણે વાત કરી છે. એક તરફ મંદી છે, એક તરફ તેજી પણ જોવા મળી રહી છે.
દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે કાર્યક્રમમાં હવે આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને હવે પૂછી શકો છો. આગળ વાત કરીએ, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેશે, તે ઇન્સ્ટ્રુમેન્ટમાં ખાસ શું બાબતની ધ્યાન રાખવાનું છે, આ તમામ બાબત પર આપણે આગળ વાત કરીએ. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીએ, તે છે આઈઓસી.
જો પહેલી વાત તો કહી દઉં કે ઓએમસીમાં not only I O C, I O C, Hindustan Petro, B P C L, આ બધી ઓએમસી કંપની, તમારો જો લોંગ ટર્મ પરવ્યુ હોય ને તો તમે આના અંદર સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એટલે સિપ ક્રિએટ કરો, લોંગ ટર્મ પરવ્યુ હોય તો. કારણ કે ઇલેક્શન છે, ઇલેક્શન છે એટલે અહીંયા હવે ભાવ વધારો ઘટાડો કશું થવાનું નથી. જે થવાનો હતો થઈ ગયો બે રૂપિયાનો. હવે આને બેનિફિટ ક્યાં મળે ઓઇલ માર્કેટિંગ કંપનીઝને? જો ઇન્ટરનેશનલ લેવલ ઉપર ક્રૂડના ભાવ ઘટે તો જ ફાયદો છે અને અહીંયા જો ભાવ વધે તો નુકસાન છે. આ આપણને આ બધાને સિમ્પલ લોજિક છે, બધાને ખબર છે. ક્રૂડ નોર્મલી વધે છે. હાલના તબક્કે રશિયામાં જે બનાવ બન્યો છે તો રશિયાએ બી એમના ક્રૂડ પ્રોડક્શન ઘટાડવાની વાત કરી છે, એટલે ક્રૂડમાં થોડોક ઉછાળો આપણને જોવા મળ્યો છે, તો which is not good, but okay, it is not good, it is not good એટલે શું થશે? આ બધી ઓએમસી કંપનીઝ જે છે એ નીચે આવશે, એમના ભાવ ઘટશે. Let it come down. એક વખત આ નીચે આવી જાય વ્યવસ્થિત, તમે ઓન the lower level આમને તમે ભેગા કરો, એક્યુમ્યુલેટ કરો અને જ્યારે ઇલેક્શન ઓવર થઈ જાય ત્યારે દેખી સ્વાભાવિક વસ્તુ છે કે ભાવ વધવાના છે, કારણ કે અહીંયા ક્રૂડના ભાવ વધી ગયા છે. Oil marketing companies on the lower level નુકસાન સહન કરીને બેસે છે, એટલે that is the loss that they are making, so it is so the rates in the market are coming down. તો લોઅર લેવલ ઉપર જ્યારે ભાવ નીચે આવે, તમે એને એક્યુમ્યુલેટ કરીને બેઠા હશો ગ્રેજ્યુઅલી એવરી ડિક્લાઇન, તો ઇલેક્શન પછી જ્યારે એના અંદર ભાવ વધારો આવશે તો સ્વાભાવિક વસ્તુ છે, આ ઓએમસી બધી કંપનીમાં તમને ઉછાળો જોવા મળશે. So for the positional play till May, June, yes, buy on decline.
તો જે પ્રકારે વાત કરીએ અત્યારે આપણે આઈઓસીની, આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે એલઆઈસી હાઉસિંગ.
એલઆઈસી હાઉસિંગ એક ડિક્લાઇન બાદ છેલ્લા ત્રણ દિવસથી એના અંદર ક્યાંક થોડીક સસ્ટેનેબિલિટી આવી છે, બટ આના અંદરની જે બુલિશ નેચર જે કહું એ મને છસો અગિયાર ઉપર બંધ આપે અને પછી એના ઉપર ટ્રેડ કરે એ પછી જ મને દેખાય છે. Till that time no, till that time no. Six hundred and eleven is a very good important resistance for me. છસો અગિયાર ક્રોસ કરશે, એના પર બંધ આપશે, પછી then I can think of bottom fishing.
LIC housing માટે જે જણાવ્યું છે. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો,
હેલો, હા સાહેબ, આપણે પૂછવું હતું, સીઈએસસી કલકત્તા ઇલેક્ટ્રિક એકસો ચાલીસના ભાવના પડ્યા છે, વર્ષ સુધી હજુ વેઇટ કરી શકીએ એમ છે, તો શું કરાય?
ઇન્સ્ટ્રુમેન્ટ આપનું ફરીથી કહેજો.
સીઈએસસી કલકત્તા ઇલેક્ટ્રિક.
જી, કલકત્તા ઇલેક્ટ્રિક્સ એમના પાસે પડ્યા છે, હજી પણ એક વર્ષ ઊભા રહી શકે છે, તો શું કરી શકાય?
જો નજીકમાં નજીકનો પરવ્યુ કહું તો જે શુક્રવારે હાઈ બન્યો એકસો બાવીસ રૂપિયા નેવું પૈસા, એ અગત્યનો લેવલ છે. એના ઉપર બંધ આપવું જોઈએ અને એના ઉપર ટ્રેડ થવો જોઈએ, તો એના અંદર આપણે તેજી કહી શકીએ નજીકમાં નજીક. હવે એમનો લોંગ ટર્મ ટાઈમ ફ્રેમ છે, એક વર્ષનો છે, તો કે એને બ્રેકઆઉટ આપ્યું છે. બ્રેકઆઉટ આપ્યા બાદ કે રાઇઝ પણ જોવા મળી ગયો છે. તો મેં જે પહેલા વાત કરી કે the very first breakout is one twenty three અને એના પછીનો જે નેક્સ્ટ બ્રેકઆઉટ છે એ વન ફિફ્ટીનો છે. હોલ્ડ કરી રાખો. I don't think so કે that it is a bad instrument. Decline આવે તો તમે એના અંદર એડ કરી શકો છો. લોંગ ટર્મ ટાઈમ ફ્રેમ છે આપનું, તો આપને હું સ્ટોપ લોસ ના એંગલમાં હું જોઉં તો દૂરનો સ્ટોપ લોસ સત્તાવન રૂપિયાનો છે on the quarterly closing basis, અને જો થોડોક નજીકમાં સ્ટોપ લોસ જોવાનો પ્રયત્ન કરું તો that is ninety one rupees, right? તો આ બે લેવલ ખાસ છે, તમારે ધ્યાન રાખવાનું છે. Ninety one is on the monthly basis and fifty seven is on the quarterly basis.
Fifty one monthly અને ક્વાર્ટરલી બેઝિસ પર જે કલકત્તા જે વાત અત્યારે દર્શક મિત્રનું જે ઇન્સ્ટ્રુમેન્ટ હતું તેના પર વાત કરી. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણા પણ જઈએ, અદાણી પોર્ટ.
અદાની પોર્ટ બુલિશ છે, એમાં કોઈ બે ડાઉટ નથી. એને આપણે નજીકમાં નજીકના ટાઈમ ફ્રેમ ઉપર બી જો હું જોવા જાઉં તો યસ, બુલિશ છે. આપ હોલ્ડ કરો એને. બારસો ત્રીસ રૂપિયાના ક્લોઝિંગ બેસિસ ઉપર એ નજીકમાં નજીકનો સપોર્ટ છે. એનાથી દૂરનો સપોર્ટ અગિયારસો બ્યાસી છે.
ક્લોઝિંગ બેઝિસ પર જે દૂરનો જે સપોર્ટ અદાણી પોર્ટની આપણે વાત કરી. આગળ વાત કરીએ ભારતી એરટેલ.
ભારતી એરટેલની વચ્ચે બી મેં વાત કરી હતી કે it is a positive instrument, તમે એને હોલ્ડ કરી રાખો. મને આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ દેખાય છે, તો હોલ્ડ it. અહીંયા આપનો સ્ટોપ લોસ ને હું જોવા જાઉં, જો લોંગ થોડો લોંગ ટર્મ ટાઈમ ફ્રેમ હોય, એટલે ત્રણ છ મહિનાનો હોય, તો આપનો સપોર્ટ જે છે એ મને અગિયારસો ની નીચે આવે છે. Means anything one zero nine zero nine five can be your support level.
જી, તો આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ લ્યુપિન.
લુપિનમાં થોડુંક સેલિંગ પ્રેશર દેખાય છે એના અંદર, એટલે પ્રોફિટ બુકિંગ દેખાય છે. તો એના અંદર નવી ખરીદી હું કરીશ સત્તરસો ઉપર બંધ આપે તો તો સત્તરસો ઉપર મને વીકલી ક્લોઝ મને મળે, then and then only I will rethink of buying it. અને daily close is seventeen hundred and ten, તો સત્તરસો દસ ઉપર ડેલી ક્લોઝ અને સત્તરસો ઉપર વીકલી ક્લોઝ, આ બંને કન્ડિશન મારી ફૂલફિલ થાય તો એના અંદર થોડીક તેજી આપણને વધારે જોવા મળશે.
જી, સત્તરસો સત્તરસો દસ જે અગત્યના લેવલ. વાત કરીએ આપણે લ્યુપિનની. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો.
મારી પાસે હેમિસ્ફાયર પ્રોપર્ટી પડી છે બસો ને પંચાવનના ભાવમાં, બે વર્ષ હોલ્ડ કરી શકીએ છીએ. શું કરવું? ક્વાર્ટરલી સ્ટોપ લોસ કે એવું કંઈ બ્રેકઆઉટ?
જી, આપણું ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એકવાર કહેજો.
હેમિસ્ફાયર પ્રોપર્ટી.
એનિસ ફાયર પ્રોપર્ટી.
હા.
જી, એનિસ ફાયર.
હા, હેમિસ્ફાયર પ્રોપર્ટી બસો પંચાવનના ભાવમાં.
ઓકે, એનિસ ફાયર પ્રોપર્ટી બસો પંચાવનના ભાવના એમને પાસે પડ્યા છે, બે વર્ષ હજી પણ હોલ્ડ રહી શકે છે. તો શું લેવલ્સ ખાસ ધ્યાને રાખવા પડશે?
પહેલી વાત તો કહી દઉં કે એમને જે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી છે એ ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ નથી, એક વાત. બીજી વાત, આ ઇન્સ્ટ્રુમેન્ટ એક ન્યૂઝ બેઝ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ન્યૂઝ બેઝ એટલે કંઈક રૂમર બજારમાં ચાલી રહી છે, રાઈટ? બે. થર્ડ, હા, આ ઇન્સ્ટ્રુમેન્ટ પાસે, મીન્સ આ કંપની પાસે લેન્ડ બેંક ખૂબ જ સરસ છે, થર્ડ. ચોથી વાત, N D A led, means B J P N D A ફરી ચાન્સીસ છે કે ટુ ઝીરો ટુ ફોરમાં આવી જાય અને એ સેશનમાં આ કંપનીની જે લેન્ડ બેંક છે એમાં કંઈક થોટ પ્રોસેસ જો સરકાર કરે તો, રાઈટ? કેમ કે the same government is coming and they are moving with the same ideology અને એના કારણે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમને જે એસી રૂપિયા કે પંચ્યાસી રૂપિયાનો શેર હતો, આજે તમને બસો પાસઠ થઈને બસો પાંચના આસપાસ આવી ગયો છે. તો હવે આ કંપની, આ સરકાર, મીન્સ જે અત્યારે છે સરકાર, એ જ સરકાર જો નેક્સ્ટ ફાઈવ યર્સ આવે છે, because you never નો આ બે મહિનામાં શું થઈ જાય. હાલના તબક્કે તો વી ફીલ લાઈક કે yes, the same government is coming, but you you don't know. તો કહેવાનો મતલબ છે કે if this N D A government led by B J P is in the power next five years અને એ સરકાર આ ઇન્સ્ટ્રુમેન્ટની લેન્ડ બેંક ઉપર નજર રાખે, તો આ ઇન્સ્ટ્રુમેન્ટનો ભાવ I think so ચારસો પચાસ પાંચસો થઈ જાય, પાંચસો છસો થઈ જાય, મે બી મે બી એનાથી વધારે હજાર થઈ જાય તો બી મને સરપ્રાઈઝ નથી. I will not be surprised. So એમને કયા પર્પઝથી લીધું છે, મેં તમને ઘણી બધી કન્ડિશન્સ વાત કરી લીધી છે. હવે આપણા દર્શક મિત્રોએ આ ઇન્સ્ટ્રુમેન્ટમાં શું વિચારીને ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે? It's not a technical instrument, બરાબર? તો ટેકનિકલી આના અંદર સલાહ ના લેવાય. It's totally news base કે એક પોઝિટિવ ન્યૂઝ આવશે, આ થશે, તે થશે, તો જ આના અંદર ઉછાળો છે. તો ન્યૂઝ બેઝ છે. તો કે જ્યારે ન્યૂઝ બેઝ ને આવી બધી વાતો હોય તો સિમ્પલ વસ્તુ છે, આપણે આને એન્ટરટેન નથી કરતા પહેલા તો આ પ્લેટફોર્મ ઉપર. બીજી વસ્તુ છે કે ગયા ખાતે સમજીને જો તમારે કામ કરવું છે તો this is a total loss, right? આપણે એમાં સમજવાનું કે બસો પાંચમાં મારે ખરીદવાનું છે તો બસો પાંચ મારા ગયા ખાતે, એમને I think બસો પંચાવનમાં લીધું છે, તો બસો પંચાવન ને એને ઝીરો જ ગણવાનું છે કે બસો પંચાવન મારા ગયા એ સમજીને જ એમને લેવાનું છે. અને then then he can get six hundred, one thousand, yes, any possibility. હું ના નથી કહેતો, હું ના નથી કહેતો, but this is something different company. આ ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ નથી જેમ કે તમારું રિલાયન્સ હોય કે ટાટા સ્ટીલ હોય કે એલ એન્ડ ટી હોય, State Bank of India, right? તો they are technical instrument. This is not a technical based instrument.
વાત કરીએ, એક અન્ય કોલર જોડાયા છે. હલો,
ભેલ, અશોક લેલન્ડ અને ઓએનજીસી, આ ત્રણના ઇન્ટ્રાડે આપશો.
ભેલ, અશોક લેલેન્ડ અને ઓએનજીસી ત્રણના ઇન્ટ્રાડે જોઈએ છે.
કોઈ બી એક ઇન્સ્ટ્રુમેન્ટ પૂછો ને, આપણે બીજા દર્શક મિત્રોને બી લેવાનું છે. તમે મને કોઈ બી એક ઇન્સ્ટ્રુમેન્ટ.
જી, ભેલ.
ભેલ, ઓકે. એક વિનંતી છે બધાને કે તમે મને દસ ઇન્સ્ટ્રુમેન્ટની લિસ્ટ આપશો, મારે દસ ઇન્સ્ટ્રુમેન્ટ લિસ્ટ ક્યાં યાદ રાખવાનું?
હમ
બીજા દર્શક મિત્રોને આપણે કઈ રીતના એન્ટરટેન કરીશું?
હમ
તો ભેલમાં ઓકે, જો પોઝિશનલ ટ્રેડ કરવું હોય તો બસો વીસ રૂપિયાનો સપોર્ટ છે, ઇન્ટ્રાડેમાં બસો પાંત્રીસ નો સપોર્ટ છે, બસો એકતાલીસ બેતાલીસ નો રેઝિસ્ટન્સ છે.
જી, એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હા.
હલો, આપને અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે.
જી, આપનો સવાલ જણાવશો?
Jindal Steel and Power Limited, Sanjay Shah, Vadodara.
Jindal Steel
Jindal Steel and Power Limited.
જોઈએ છે એનું?
એના માટે શું છે Vadodara? Jindal Steel and Power Limited.
Jindal Steel and Power Limited, એના લેવલ્સ જોઈએ છે.
જો પ્રોબેબલી I think so ચાઇનામાં કંઈક સ્ટિમ્યુલસ પેકેજ આપ્યું છે અને જો એ સ્ટિમ્યુલસ પેકેજની વાત સાચી હોય, because આ રજાના દિવસમાં I have not gone through the news or the details, even સવારે બી એટલા ડિટેલ્ડમાં હું નથી એન્ટર થયો. In case China has given a stimulus package, so every possibility all the metal sector, means metal sector માં જે મેટલ કંપની છે બધામાં તેજી આવશે. તો આના અંદર આઠસો દસ રૂપિયાનો સપોર્ટ છે અને ટાર્ગેટ આઠસો પચાસની આસપાસ.
જી, આઠસો દસનો સપોર્ટ અને ટાર્ગેટ આઠસો પચાસ આસપાસ. જે દર્શક મિત્રોનો સવાલ હતો. આગળ વાત કરીએ એક અન્ય કોલર. હલો.
મારી પાસે એક હજાર પચાસના ભાવમાં એલઆઈસી ઓફ India પડ્યા છે, બે વર્ષ ઊભા રહી શકીએ છીએ, શું કરાય?
જી, એક હજાર પચાસના ભાવના એલઆઈસી India તેમની પાસે પડ્યા છે, બે વર્ષ સુધી ઊભા રહી શકે છે, શું કરી શકાય આગળ?
ફરી ઇન્સ્ટ્રુમેન્ટનું નામ કહેજો ને.
એલઆઈસી India.
હા, એ જોઈ રહ્યો છું. હમ સેલિંગ પ્રેશર છે ભાઈ આ ઇન્સ્ટ્રુમેન્ટમાં. તો સપોર્ટ મને ક્યાંક સાતસો સિત્તેર ની આસપાસ દેખાય છે. શું કરવું? એનાથી ઉપરનો સપોર્ટ આઠસો પંચાવન છે.
રાઈટ? હું સપોર્ટ જ જોઈ રહ્યો છું અત્યારે કે ક્યાં મને સપોર્ટ મળે તો હું તમને કંઈક કહું. ઓકે, નજીકમાં એક સપોર્ટ દેખાય છે, that is again eight hundred and forty, eight hundred and thirty, આઠસો ત્રીસ આઠસો ચાલીસ નો સપોર્ટ છે. મે બી ક્વાઇટ પોસિબલ એને ધ્યાનમાં રાખીને તમને ક્યાંક બાઉન્સ દેખાય. અને નજીકમાં નજીકનું કહું તો શુક્રવારનો હાઈ લો તમે ધ્યાન રાખજો. શુક્રવારનો હાઈ લો છે આઠસો અઠ્યાસી ને નવસો નવ. નવસો નવ ક્રોસ કરશે, એના ઉપર તમને બાઇંગ દેખાય તો ચાન્સીસ છે નવસો પાંત્રીસ થી નવસો ચાલીસ ની વચ્ચે જવાનું. પછી ત્યાં સુધીની તમે ચાન્સીસ તમે ગણતરી કરી શકો છો અને તમારો સ્ટોપ લોસ રહેશે, જો ઇન પ્રોબેબલી એ નવસો નવ ઉપર ટ્રેડ કરે છે તો વિથ વોલ્યુમ, તો આપનો સ્ટોપ લોસ રહેશે નવસો ત્રણ રૂપિયાનો.
જી, એક અન્ય કોલર જોડાયા છે. હલો,
ઇન્ડસ ટાવરના ઇન્ટ્રાડે આપશો?
ફરીથી આપનો અવાજ ઓછો આવી રહ્યો છે, ફરીથી આપનો સવાલ જણાવશો?
Indus tower.
જી, ઇન્ડસ પાવર. જી, ઇન્ડસ પાવર એના લેવલ્સ જોઈએ છે.
ઇન્ડસ ટાવર,
ટાવર. જી
ઇન્ડસ ટાવરમાં ઇન્ટરડે લેવલ આપી દઉં. બસો પંચાવન રૂપિયાનો સપોર્ટ છે, બસો એસી નું રેઝિસ્ટન્સ છે.
જી, બસો પંચાવન અને બસો એંસી જે અગત્યના લેવલ્સ જે દર્શક મિત્રોનો સવાલ. આગળ વાત કરીએ ઓએનજીસી.
ઓએનજીસીમાં શુક્રવારનો હાઈ લો ખાસ ધ્યાન રાખજો. જો હાઈ બસો પાસઠ રૂપિયા ને પચીસ પૈસા છે, એના ઉપર ટ્રેડ કરે અને વોલ્યુમ દેખાય તો એમાં ખરીદી કરીને તમે હોલ્ડ રાખી શકો છો. તો એના અંદર એક તેજીના અસર દેખાય છે અને એ બસો પાસઠ કે ટુ સિક્સટી એટ આ એક રેઝિસ્ટન્સ ઝોન છે અને ટુ સેવન્ટી ઉપર બંધ આપે તો then we can see further up move અને stop loss will be two hundred and fifty.
જી, તો બસો અડસઠ અને બસો સિત્તેર જે અગત્યના જે લેવલ્સની અત્યારે વાત કરી છે. એક અન્ય કોલર જોડાયા છે. હલો,
સાહેબને પૂછ્યું, ભારતી એરટેલનો ઇસ્યુ આવે છે તો ભાવ ભારતી એરટેલના ક્યાં સુધી જઈ શકે?
એરટેલના શું કહ્યું આપે?
એટલે ઇસ્યુ આવે છે ભારતી એરટેલનો, ક્યાં સુધી જઈ, ઇન્ટ્રાડેમાં ક્યાં સુધી જઈ શકે હાઈમાં?
ભારતી એરટેલમાં ઇન્ટ્રાડેમાં હાઈમાં ક્યાં સુધી જઈ શકે છે?
એ તો તમારી ખરીદી ઉપર છે, તમારી મીન્સ એફઆઈઆઈ અને ડીઆઈઆઈ ની. એ લોકો ક્યાં સુધી ખરીદે છે, હું ખરીદતો નથી એટલે મને ખ્યાલ નથી ક્યાં સુધી જઈ શકે છે. Depend upon the momentum. A real time ઉપર બી આપણે થોડું કાઢી શકીએ. બાકી અત્યારે બેઠા બેઠા મીન્સ ઈઓડી ચાર્ટ ઉપરથી એની સ્ટ્રેન્થ એવી કઈ દેખાતી નથી કે ઉપરમાં ક્યાં સુધી જઈ શકે. રેઝિસ્ટન્સ જે દેખાયો છે મને, that is one two four five four seven, તો એના નજીક તો જઈ શકે છે, રાઈટ? તો એ ખાસ તમે ધ્યાન રાખજો. એના ઉપર ટ્રેડ કરશે then we can see on the real time કે ભાઈ હા, અહીંયા બાઇંગ કઈ રીતના દેખાય છે કે સેલિંગ કઈ રીતના દેખાય છે. આ બધી વસ્તુ રિયલ ટાઈમની, જેમને પ્રશ્ન પૂછ્યો છે, રિયલ ટાઈમ એ ટર્મિનલ જોઈને તમને ખબર પડે ત્યાં એ વખતે ઓપન ઇન્ટરેસ્ટ શું છે, કઈ રીતનું છે, તો આપણે ત્યાં બધું કાઢી શકીએ. હાલના તબક્કે મીન્સ આ એક મિનિટનો જે સેશન છે ક્વેશ્ચન આન્સરનું મેક્સિમમ, એના અંદર આ બધી વસ્તુ શોધવી ને કાઢવી it's bit difficult.
તે ચર્ચા કરી તેમાં આપનો કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાંક કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અને કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે અંદર, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.